જય માતાજી, જય વેલનાથ, જય જય ગરવી ગુરુદા. દિવાળીના આ પાવન તહેવારો ગયા, તેમની દરેક મારા વાલા ભાઈઓને ખૂબ ખૂબ અઢળક શુભેચ્છાઓ. ને સાથોસાથ એક મુદ્દો જે બે હજાર આપણે દસ તારીખે એક માંગણી આપણે એક લેટર મોકલ્યા હતા આપણે અમારા સાંસદ શ્રી સાહેબ, એમએલએ સાહેબ અને આપણા મુખ્યમંત્રી સાહેબને, કમોસમી વરસાદમાં જ્યારે જ્યારે નુકસાની થાય છે તેમના માટે આજે થોડીક ચર્ચા કરવી છે. તો દરેક મિત્રો આજે ખાસ જે લાઈવ છે અને બીજાને પણ લાઈવમાં જોડાવા પહેલાં શેર કરો, કારણ કે જાગૃત તો હવે થવું પડશે. હક આપણો હક આપણે નહીં માંગવી તો કોણ માંગશે? હરેક વાર વંચિત રહી જવી છે, હરેક વાર. એટલે આ વખતે ખરેખર જો કમોસમી વરસાદમાં નુકસાની થઈ છે તો આપણા વર્ગને ખેત મજૂર મજૂર વર્ગ છે એમને પણ નુકસાનીનું વળતર મળે એના માટે બધાને જાગૃત થવું જ પડશે, થવું પડશે અને થવું પડશે. જો આજે નહીં થાવી, કાલે નહીં થાવી, તો સો ટકા આપણે આમનામ જોતું જ રહેવાનું છે, આરામ કરવાનું છે, જોવાનું છે. હક નહીં માંગવી એટલે હક નહીં મળે, એ સો ટકા જ બધાને ખ્યાલ છે.
ખાવું હોય છે તો ભૂખ લાગે એટલે ખાવું હોય છે તો આપણે ખાવામાં પચાસ નહીં સો પ્રકારની વાનગી છે તો વાનગીને આપણે હાથ નહીં લગાડવી ને ત્યાં સુધી આપણે એ વાનગી મળવાની નથી. આપણે કોઈનો હક નથી છીનવો. પણ દુઃખ થાય છે જ્યારે જ્યારે કમોસમી વરસાદ થાય છે ને દુઃખ થાય છે. અતિવૃષ્ટિ થાય છે. વર્ગ મારો નહીં, હરેક સમાજમાંથી એ વર્ગ આવે છે. પછી પાટીદાર સમાજ હોય, કોઈ પણ સમાજમાંથી એ વર્ગ આવે છે, ખેત મજૂર વર્ગ, જેની પાસે જમીન નથી, જે ભાગવી જમીન રાખે છે, એમના માટે પણ આપણે બોલવું પડશે, બોલવું પડશે અને બોલવું પડશે. દુઃખ થાય છે અતિશય. ખરેખર સમાજમાં હરેક સમાજના આગેવાનોની જવાબદારી છે. જે સમાજની આગેવાની એની જવાબદારી છે પોતાના સમાજ માટે, પોતાના સમાજ વંચિત રહેશે આવા સાથે વાત છે. સમય આવ્યો માંગવાનો, જાગૃત નહીં થવું ને તો નહીં મળે. અમે તો યુવાનો તમને જાગૃત કરવા માટે લાઈવ થઈશું, તમને જાગૃતિ માટે મેસેજ કરીશું, પણ જાગૃત થવાની હરેકની ફરજ છે. જ્યાં સુધી ફરજ નહીં થવી, જાગૃત નહીં થવી, ત્યાં સુધી કોઈને કોઈનો હક મળવાનો નથી અને મળશે નહીં, અને મળતો આવ્યો પણ નથી. નથી માંગતા એટલે નહીં મળે. દરેક મિત્રોને આવા આવા નાના નાના મુદ્દા હોય ને, અને કોઈને કોઈને ઇન્ટરેસ્ટ ન હોય. રીલ ચલાવો મસ્ત એવી સારી એવી, બધાને રસ હશે, લાઈક કરશે, કોમેન્ટો કરશે, શેર કરશે, મજા આવે એમાં. હકની લડાઈ લડશો એમાં કોઈને મજા નહીં આવે. અમારા અમે નેતા છીએ, બે હજાર બારમાંથી અમે આ કામ કરવી છે, એટલે અમે અત્યારે પાર્ટીમાંય કામ કરવી છે. અમારે નેતા થવું નથી. અમને ખ્યાલ છે ક્યાં શું કરવું, ક્યાં શું ન કરવું. અમારા વિસ્તારમાં અમે લડશું, શું કરીશું, અમને બધી ખ્યાલ છે, કઈ રીતે અમારે આગળ વધવું હોય આ ખ્યાલ છે. ઉપયોગ કોઈનો નથી કરવો, ઉપયોગ સમાજના આગેવાનો કરવો પડશે. તમારે આગેવાનો હોય તો દેવો પડશે. દરેક મિત્રો પ્લીઝ શેર કરો, કારણ કે બધાએ દિવાળીનો ખૂબ ખરીદી કરી છે. મહેમાનો આવ્યા છે, મહેમાનો માટે પૈસા નહીં હોય તો ઉપાડ પણ લીધા છે. આપણે ઉપાડ કહેવાય.
કારણ કે આપણે પાક આવે, વેચે, એટલે ખેતી થાય, એટલો એમાંથી ત્રીસ ટકા, ચાલીસ ટકા, અઠ્યાવીસ ટકા, બાવીસ ટકા જે ભાગ છે એમાંથી ભાગ પડે, એ ભાગમાંથી બધો હિસાબ થાય અને મળવા હશે એ જ મળશે. પછી તમે છ દાડિયા છે, છ જણા આપણા ઘરમાંથી કામ કરતા છે, પાંચ જણા કામ કરતા હશે, બે જણા કામ કરતા હશે, દવા છાંટતા હશો, નીંદતા હશો, બધું આ એક વર્ગ હતન કરે છે. એક વર્ગ, ખેત મજૂર વર્ગ, કોઈ એક સમાજનો વર્ગ નહીં, બધાય સમાજ આવી જાય છે આમાં, બધાય, કોઈના એક માટે માંગણી નથી. આપણે લડાઈ નથી લડવી, આપણે આપણો હક ખાલી માંગવો છે. પોતપોતાના સમાજના આગેવાનો, નેતાઓ બધાને પાસે માંગણી મેકો મેકો ને મેકો, તો જ આ વસ્તુ બનશે. કારણ કે આ એક સમાજનો વર્ગ નથી, આ ખેત મજૂર વર્ગ એટલે હરેક સમાજ આવી જાય. જેની પાસે જમીન નથી, જે ભાગવું રાખે છે, જે ત્રીસ ટકા ચાલીસ ટકા કોઈ તો ફાર્મે રાખે છે, તે નુકસાની જાય છે, એટલે સો ટકા એને નુકસાની છે, પણ કોઈને બોલવું નથી. ઇન્ટરનેટનો બહુ સારો ક્રેઝ આવ્યો છે. બે હજાર બારમાં અમે જ્યારે નાના નાના ડબલા રાખતા ને, પછી એમાંથી થોડો ઘણો આમ વોટ્સએપ ને ફેસબુકનું કીપેડવાળા ફોનમાં અમે વોટ્સએપ ઇન્સ્ટોલ કર્યું. એટલે એ વોટ્સએપ અને ફેસબુકમાં એવો અમે અમને એવું મગજમાં બધાય અત્યારે જે યુવાનો અમારી સાથે એકાબીજા સાથે કનેક્ટ છે ને, બધાને ખ્યાલ છે કે ત્યારે બધાય સમાજના હક માટે, સમાજના સંગઠન માટે બધાએ કામ કરેલું છે. સમાજ કઈ રીતે એક્ટિવ થાય, સમાજ કઈ રીતે જાગૃત થાય, સમાજ રાજકીય લેવલે કઈ રીતે, સમાજ શિક્ષણ લેવલે કઈ રીતે આગળ વધે, એના માટે બધાએ બે હજાર બાર બે હજાર દસમાંથી શરૂઆત કરી હતી. આજે આ યુવાનો એ જ છે. પણ હવે એક નવો ક્રેઝ આવ્યો રીલ્સ બનાવવાનો, એટલે આ બધા મુદ્દા સાઈડમાં રહી ગયા. જે યુવાનો સમાજ માટે બોલે છે, સમાજ માટે લખે છે, દરેક સમાજ માટે ચિંતા કરે છે, એ યુવાનોને સાઈડલાઈન કરવામાં આવ્યા. કોણે? આપણે આ રીલ્સ હોય, સારી સારી રીલ્સ બનાવો, મસ્ત મુજરાવાળી રીલ્સ બનાવો, મજા આવશે, બધાને મજા આવશે, શેર કરશે, સ્ટેટસમાં મેકશે. કોઈ એક યુવાન લડ લડતો હોય છે ને, તો એના માટે કોઈ નહીં જોવે, એને કોઈ સપોર્ટ નહીં કરે, એને માટે અરે લાઈક ન કરો તો કાંઈ નહીં, ખાલી તમે એને ભાઈ ખંભે હાથ રાખીને કહી દો કે તારી સાથે સીવી, ઉપાધિ ના કર, અમે તારી હારે સીવી. જ્યારે એ માર્ગ ભટકે ને તો તમારી જવાબદારી છે, ભાઈ અમે તને ટેકો આપ્યો છે, તારા ખંભે હાથ મૂક્યો છે, તારા સાથે અમે આ માટે નથી રહ્યા, એ જવાબદારી તમારી છે અને તમે તમારો હક બને છે.
પણ હવે માંગશું નહીં ને તો ક્યારેય નહીં મળે. બે હજાર ઓગણીસમાંથી અમે માંગણી હું કરું છું. મારું આખું સ્ટેટસ ચેક કરી લેજો. બે હજાર ઓગણીસમાંથી આ એક મુદ્દા માટે, મુદ્દો એક એવો છે કે ખરેખર નુકસાની છે છે અને છે, તમે હું બધાય જાણવી છીએ, તો બોલતા કેમ નથી? શું આ પહેલાં તો આ મુદ્દો યોગ્ય છે હા કે ના? ખેત મજૂર વર્ગ જે દરેક સમાજમાંથી આવે છે, જ્યારે જ્યારે નુકસાની થાય છે, ખરા ગામ આ સહન કરે છે કે નહીં? આ નુકસાની આને પણ બહુ વધારે પૂરતી છે, બહુ વધારે પડે છે, પણ એ વર્ગ કસડાયેલો છે, દબાયેલો છે, મજૂરી કરતો વર્ગ છે, એટલે બોલશે નહીં. આપણે પણ મજૂરી કરવી છે, પણ આપણે ખેતી ખેત ખેત ખેતી લાઈનમાં નથી એટલે થોડુંક આપણે બોલી શકીએ, કારણ કે થોડાક અસકાવી નહીં. એ લોકોને આપને ખબર છે કે એની એક જવાબદારી છે, એને થોડુંક વિચારવાનું હોય, સો વાર વિચારવાનું હોય કે અમે આ બોલશું તો ભવિષ્યમાં અમને જ નુકસાની છે. આપણે કોઈનો હક નથી લેવો. નુકસાની પાકમાં થાય એટલે ખેડૂતને સો ટકા નુકસાની છે. પોતાનો પાક નુકસાની થાય છે, પછી કોઈ પણ પાક હોય એની નુકસાની, એને બિયારણ હોય, ટ્રેક્ટર સાથી હાકેલા હોય, દવા હોય, પણ સાથે સાથે એને ભાગવી જમીન જ્યારે આપી હોય ને, એ ભાગવો ભાગવી રાખનાર વર્ગ, એ પરિવાર બહુ લાચારી અનુભવે છે. જ્યારે નુકસાની થાય છે ને, ભગવાન કુદરતી આફત આપે છે ને, ત્યારે એ વર્ગને આયા ઘા લાગે છે, પણ એ કોઈને કહી નથી શકતો. ખેડૂતને એનો હક મળવો જોઈએ, સો ટકા મળવો જોઈએ, કારણ કે એના પાકને નુકસાની છે. આપણે કોઈનો વાંધો નથી, મળે છે એનો હક મળવા જો, મળવો જ જોઈએ. પણ સાથે સાથે સરકારને, મારા સમાજના આગેવાનોને, મારા સમાજના રાજકીય આગેવાનોને, મારા વિસ્તારના નેતાઓને, મારા વિસ્તારના આગેવાનોને, મારા સાથી મિત્ર આગેવાનો, નેતાઓ, હરેકને બે હાથ જોડીને અપીલ છે કે આ વર્ગને પણ આવરો, આ વર્ગ માટે પણ તમે માંગો, સરકાર સુધી રજૂઆત કરો પ્લીઝ. આ વર્ગ પણ એક આપને પણ વોટિંગ કરે છે, આપને પણ બહુમતીથી જીતાડવામાં આ વર્ગ જ એક બહુ મહેનત કરે છે. જ્યારે અમે જ નાના નાના આગેવાનો એની પાસે જ આવીને ત્યારે અમને હતન કહે છે કે તમ તારે તમે કહો, અમે બેઠા છીએ. અમારે ખાલી એક ફોન કરવો પડે, અમારે વિસ્તારો નથી ખેડવા પડતા.
પણ અમારા માટે ભરોસો હોય તો અમે જો આવા મુદ્દા ઉપર નહીં બોલવી તો ક્યારે બોલશું? અમારે લડત નથી લડવી, અમારે આંદોલન નથી કરવા, પણ આ જવાબદારી બધાય આગેવાનો, બધાય નેતાઓની છે કે જે જે વર્ગ ખરેખર પીડાય છે એના માટે, હક માટે સરકાર સીધી વાત તમે પહોંચતી કરો, એની જવાબદારી તમારી છે, મારી છે. હરેક યુવાનો જે આગેવાની લઈને ફરે છે ને બધાયની આ જવાબદારી છે. ખાલી ચૂંટણી પૂરતા આપણે ઢીંઢોરા નથી પીટવા. ખરેખર પોતાનો હક મળશે ને ત્યારે તમારે ક્યાંયથી છ વર્ષ તમે ચૂંટણી લડશો ને તો એ વર્ગ પાસે તમારે મોત માંગવા નહીં જવું પડે. ઉતા ઉતા તમારે આરામથી બેસી જવાનું કરે. એ વર્ગ ખબર છે કે અમારો હક અમારે માંગ્યા વગર અમને મળ્યો છે અને આ નેતાએ અપાવ્યો છે, આ આગેવાનો અપાવ્યો છે, એટલે સો વર્ષ તમારે ટેન્શન નથી લેવાનું. તમારી હાથ પેઢી તમ તારે ચૂંટણી લડશે ને તોય જીતી જશે, પણ સો ટકા એવા કામ કરવા પડશે. વોટિંગ માટે ખાલી કામ કરીશું ને તો બધાને ખ્યાલ છે. પાંચ વર્ષનો અનુભવ બહુ મસ્ત કર્યો છે મેં. તાલુકા પંચાયતમાં ચૂંટણી લડ્યો, બહુ મસ્ત અનુભવ થયો છે અને આ અનુભવ મને આગળ બહુ મસ્ત કામ આવવાનો છે. ક્યાં કામ થયા છે મારાથી, ક્યાં નથી થયા, ક્યાં અટક્યા છે, કોણે અટકાવ્યા છે, બધુંય ખબર છે. આયા લઈને બેઠો છું. સમય આવશે ને બહુ મસ્ત એવું આપણે આયોજન છે. આશા તો અમને તમારી પાસે છે, તમારા માટે અમે તમારા સાથે રહેવી છીએ, એટલે આશા સો ટકા તમારી પાસે જ હોય. પછી જે અમારા સમાજના સમાજના રાજકીય આગેવાનો હોય, અન્ય સમાજના રાજકીય આગેવાનો હોય, જેના સાથે રહેતા હોય ને એના માટે અમારે એની પાસે જ આશા હોય. અને આ હક અમારા માટે નથી, મારા માટે નથી, મારા પરિવાર માટે નથી કે મારા એક સમાજ માટે નથી. હરેક સમાજ આમાં આવરી લેવામાં આવે છે. જેની પાસે જમીન નથી, ભાગવી જમીન રાખે છે, ત્રીસ ટકા હોય, વીસ ટકા હોય, સો ટકા એને પણ નુકસાની છે. છ છ જણા, પાંચ પાંચ જણા આખું વર્ષ મહેનત કરે છે અને આવો પાક નુકસાન થાય છે ત્યારે એ પાકનું નુકસાનમાં એને બહુ નુકસાની નહીં થતી હોય? સો ટકા વિચારો તમે, તમે વિચારો, ન થતી હોય? જો ખરેખર નુકસાની થતી હોય ને તો એ વર્ગને તો બહુ મોટી અઢળક નુકસાની થાય છે. મીડિયાવાળાને પણ આવા મુદ્દા નહીં યાદ આવે. નુકસાની થાય છે, નુકસાની થાય છે, નુકસાની થાય છે, બસ મુદ્દા આવશે યાદ આવા. પણ એક વર્ગ હંમેશા વંચિત રહ્યો છે, કસડાઈ રહ્યો છે, એ વર્ગ ક્યારેય કોઈને નજરમાં નથી આવતો. અને સો ટકા હું અત્યારે પણ લાઈવ કહું છું, નહીં આવે કોઈને.
કોઈને આ વર્ગ ક્યારે પણ સો ટકા હો વરહ વહી જાય ને તોય નહીં યાદ આવે. હું અત્યારે ફેસબુકમાં લાઈવ કહું છું, ક્યારે પણ આ વર્ગને નુકસાનીથી વંચિત રહેશે. જ્યારે જ્યારે નુકસાની થાય છે, બહુ મોટા ડામ સહે છે, એના પરિવારને આખી વર્ષનું એને બધુંય મહેનત એની પાણીમાં ફેરવાઈ જાય છે. કોને કેવું? કુદરતને કેવું? કુદરત તો જાણે જ છે. કુદરત ઉપરથી આવીને હેઠળ આવીને બધાને કહી નહીં જાય કોઈ નેતાને, કોઈ સરકારને કે ભાઈ આ વર્ગ એક વંચિત વર્ગ છે, આ વર્ગને પણ નુકસાની થાય છે, એના માટે પણ તમે કાંઈક જાહેરાત પેકેજ બહાર પાડો. એ કુદરત નહીં કે, કુદરત તો ઉપર એ બધા લોકોને સો ટકા એનું બધું લક તૈયાર થાય જ છે. એટલે એ ઉપર જાય ત્યારે કુદરત એના બધાને એના પાપના, એના કર્મોના બધાના ત્યાં હિસાબ થશે. પણ આપણે આપણા સમાજના, આપણા રાજકીય લેવલે હોય, આપણે કોઈ આગેવાની કરતા હોય તો આપણી ફરજ બને છે કે હરેક સમાજનો જ્યારે મુદ્દો હોય ત્યારે આગળ આવવું પડે અને બધાય સમાજ માટેનો આ મુદ્દો છે, આમાં માંગવું ન પડે. હરેક નેતાને પણ ખરેખર જવાબદારી છે. આ નેતાને પણ એક એક જ ખાલી ઉમેરવાનું છે, ખેત મજૂર વર્ગને પણ નાનામાં નાનું થોડું કંઈ એને મળશે ને તો એને હાથમાં ઠરશે. એના પરિવારમાં પાંચ રૂપિયામાં જે હારો ભોગવે છે ને, માથે કરીને લેશે, કોઈની પાસે ઉછીના કરીને લેશે, આખું વરસ કેમ કાઢે છે, ઉપાડ લઈને કરે, છેલ્લે કાંઈ નથી વધતું. આખું વરસ ઉપાડ કરી કરીને છેલ્લે હિસાબ થાય ને તો કાંઈ નથી વધતું. આર્થિક રીતે તૂટતો જાય છે, તૂટી ગયો છે. પણ જ્યારે જ્યારે કુદરતી ડામ આવે છે ને ત્યારે પણ એ વર્ગ હાવ તૂટી જાય છે, કારણ કે જેમાં મળવાનું હતું ને એમાંથી ને કાંઈ નથી મળતું, માથે ચડી જાય છે અમુકનું. આવતા વર્ષે બિચારાને બીજી મહેનત કરીને ગયા વર્ષના હતા ને એને ભોગવવા, એને ભરવા પડે છે. પણ આવું કોઈને નહીં ધ્યાનમાં આવે. મસ્ત એવા કહું છું ને, આ રીલ્સ વિડીયો સારા સારા મસ્ત એડિટિંગ વાળા વિડીયો બનાવજો ને, બહુ મજા આવશે. લાઈક થાય ને શેરું થાય ને પોતાના સ્ટેટસમાં મેક છે, સ્ટેટસ જોરદાર હોય બધાના. પણ ખરેખર જો પોતાના અંતર આત્મામાં આત્મા ઉપર હાથ રાખીને બધા દિલથી હાથ રાખીને કયો ને, વિચારજો, આ ખરેખર મારા પરિવારમાં, તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં, તમારા સમાજમાં હરેક સમાજ આવી જાય છે. આ હરેક સમાજ માટેનો મુદ્દો છે. હરેક સમાજનો જે નાનો વર્ગ છે, પીછાઈ રહેલો વર્ગ છે, જે મહેનત કરે છે, જે પાણીના પાવડા ફેરવે છે, પાણીના નાકા વાળે છે, કપાસ વીણે છે, નીંદે છે અને છેલ્લે છેલ્લે કપાસ કાઢે છે. હાથિયું બિચારા અમુક તો સીપીએ કાઢે છે, પૈસા ટ્રેક્ટર હાંકવાના પૈસા ન હોય ને તો હાથે હાથે સીપીએ સીપીએ પૈસા વીસ વીઘા પચાસ વીઘા જેટલી હોય ને હાથે, જ્યારે હાથ એના બિચારાના ફરફોલા પડી જાય છે. આ લોકો પણ નુકસાનીના ડામ ખરમે છે ને, એને સામું તમે જોવો મારા ભાઈઓ, એના સામું તો જોવો.
એના માટે તો બે શબ્દ લખો, સરકાર સુધી મેસેજ પહોંચશે તો સરકાર આપશે જ તે. પણ સરકાર સુધી પહોંચતું તો કરવું પડશે ને, જાગૃત તો કરવું પડશે ને. આપણે ભૂવા કરવા, દેશી ભાષામાં ભૂવા કરવા બેહવી, ભૂવા ન હોય તો આપણે મંડળા માંડવા પડે કે ન માંડવા પડે? ભાઈઓને ભેગા કરી મંડળા માંડવી, પછી એમાંથી માતાજી જેને ઉગે એ આપણો ભૂવો, એમ ઉગાડવું પડશે આપણે તે બધાને. આપણે એમ જ માનવાનું કે આ ભૂવો કરવી છે અને ઠેઠ સરકાર સુધી પોગે, અને સરકાર સુધી પોગે એટલે પછી ત્યાંથી ભૂવો થઈ જાય અને માની લેવાનું જો આપણા ભાગને આપણા આ બધા પરિવારના નસીબ, તો પાંચ રૂપિયા તો જો એના સહાય પેકેજ બહાર પડશે તો આપણે આપણા હાથ પેઢી છે ને એ યાદ કરશે કે મારા બાપાએ આ ખરેખર આ એક સમાજ માટે, હરેક સમાજ માટે એક પગલું સારું ભર્યું હતું. વાહ વાહ, ખાલી આપણે કોઈ પાર્ટીની કે કોઈ એક સારું એવું કામ કરતા હોય એની કરવી, એની કરતાં સારું એક ખરેખર જે કામ કરવાનું છે એના માટે પણ આપણે લડત લડશું ને તો સો ટકા આપણે કદાચ ફળ મળે કે ન મળે, પણ આપણી સાત પેઢીમાં આપણા બાપ દાદાએ જે કામ આપણે એમ થશે કે ભાઈ સેવા કરી છે અને સાચા દિલથી કરી છે, આપણું તો બસ એ જ લાગણી. પણ જાગૃત જ્યાં સુધી નહીં થાવ ને ત્યાં સુધી સો ટકા હજી હું તમને હજી લાઈવમાં કહું છું કે કોઈને પોતાનો હક નથી મળવાનો, હક માંગ્યા વિના મળવાનો નથી. અને જાગૃત તમારે બધાને કરવા પડશે, બીજા નહીં તે પોતાના વિસ્તારના નેતા અને પોતાના વિસ્તારના જે રાજકીય આગેવાનો છે બધાને કહો ને ભાઈ, આપણે સરકાર સુધી નથી જવું, પોતાના વિસ્તારના જે નેતા છે એને તો કહો કે ભાઈ આ ખરેખર આ મુદ્દો મુદ્દો યોગ્ય છે. જો આ પાડે ને તો કહેવાનું ભાઈ તો તો સરકાર સુધી તમે પહોંચાડો, કારણ કે આ આ પાડવાવાળો હોય છે ને એ વર્ગમાં એ જ સમાજનો પણ એને ખબર છે કે એક ભાઈ એક બેન મહેનત કરતો હોય છે, જેની પાસે જમીન નથી, ભાગવી રાખે છે, એમના માટે પણ એના સમાજમાં એ છે, મારા સમાજમાં એ છે, તમારા સમાજમાં એ છે, હરેક સમાજમાંથી આ વસ્તુ છે. બાકી કાંઈ નથી કહેવું. જય માતાજી. માંગણી હવે લેટર કેટલી વાર કરવાના? લેટર કરીશું, પણ લેટર ખાલી એક વાર કરીશું. આખા ગુજરાતમાંથી ચાલો તાલુકે તાલુકેથી જાય ને, ખાલી એકવાર માંગણી કરવાની, બે વાર કરવાની, પણ જાગૃત નહીં થાય ક્યાં સુધી સો ટકા આપણે લેટર મારે ફેસબુકમાં એકવાર મેક્યો ને બીજી વાર મેકું નકરું દેખાડો કરવાનો એ નહીં, પણ જાગૃત નહીં થઈ ને, હું જાગૃત છું એટલે મને ખ્યાલ છે, હું બોલું છું તો બધાને બોલવું પડશે. ખાલી એક શરૂઆત કરો આપણા વિસ્તારના, આપણા નેતાને, આપણા સમાજના આગેવાનો, બધાની જવાબદારી છે, બધાને કહી એકવી, આપણા સમાજના આગેવાનને પણ કહી એકવી. મને મારી જવાબદારી ખ્યાલ હતી, હું બે હજાર ઓગણીસમાંથી મને મને ખ્યાલ છે મેં કોને કોને ભલામણ કરી છે, મારે કોઈના નામ નથી દેવા.
એની વિચારધારા, એને કામ કરવું કે ના કરવું, પણ મારી જવાબદારી, મારી ફરજ હું સમજતો હતો એટલે મેં એના કાન સુધી વાત પહોંચાડી છે. એ કુદરત સાક્ષી છે. બાકી દિવાળી બધાની સારી થઈ છે. આ કમોસમી વરસાદને કારણે નુકસાનીના ડામ જેણે ઉપાડ કરી કરીને પોતાના પરિવાર માટે, નાના નાના બાળકો માટે કપડાં લીધા છે, મીઠાઈ લીધી છે, ઘરે મહેમાન આવવાના હોય તો ઘઉં, ચોખા અને કરિયાણું કર્યું, બહુ ઝાઝું નાખ્યું હોય છે, કારણ કે મહેમાન આવવાના હોય એટલે ખાવાનું જોઈએ બધાને. મહેમાન આવે ને એમ ન કહેવાય કે ભાઈ મારે તેલ નથી, એટલે બહુ તૈયારી કરીએ છીએ, જે ઉપાડના ભાગરૂપે પણ હોઈ શકે. કોઈએ કપાસ વેચ્યો હોય તો એમાંથી જે ભાગ આવ્યો હોય છે એમાંથી નહીં છે, એને પણ પાછળનો જે કપાસ રહી ગયો હોય ત્યારે કોઈ પાક રહી ગયો, એ પાકને નુકસાની થઈ એટલે એનો ભાગમાંથી એ નુકસાની ગઈ, પણ એ નુકસાનીનું વળતર આ એક વંચિત ખેત મજૂર વર્ગ છે એને આશા નથી રાખવાની, સો ટકા નથી રાખવાની, કારણ કે જાગૃત નથી. જાગૃત થાશું, પોતાના વિસ્તારના પોતાના નેતાઓને સો ટકા કહેશું તો ભવિષ્યમાં, આજ નહીં તો આપણા છોકરાઓને, આપણી આગવી પેઢી છે એમને પણ આ લાભ મળવા પાત્ર બનશે, પણ અત્યારથી જાગૃત થશું તો. બાકી જોવો, રીલ્સ જોવો, જે જોવો, પણ જ્યારે જ્યારે કોઈ આવો મુદ્દો હોય, કોઈ સમાજનો યુવાન, કોઈ સમાજનો આગેવાન ખરેખર આ તમારા દિલથી અંતર આત્માથી એમ લાગે કે આ મુદ્દો યોગ્ય છે, તો થોડોક પ્રોત્સાહન આપશો એટલે બીજા બે નહીં બીજા દસ લોકો જાગૃત થાય એના માટે. ફેમસ બેમસ કાંઈ નથી થવું. બે હજાર બારથી અમે ફેમસ જ છીએ, કામ કરવી છીએ. દરરોજ સવારમાં ઉઠીને વેલ્ડિંગનું કામ કરું છું હું. રાતના દસ વાગે બાર વાગે સમય વધે ત્યારે સમાજમાં ક્યારેક સેવા મારા વતી થાય એ કરું છું. બાકી જય માતાજી, જય વેલનાથ. યોગ્ય લાગે તો બધાને જાગૃત માટે તમે તમારા વિસ્તારમાંથી શરૂઆત કરો. બસ આ જ મારી પહેલી એક શરૂઆત છે. બે હજાર ઓગણીસમાંથી ને આ એક જ મુદ્દા ઉપર હું સો ટકા તમને ખ્યાલ જ હશે કે જ્યારે જ્યારે કમોસમી વરસાદ થાય કે નુકસાની જાય ત્યારે મને એક વર્ગ યાદ આવે છે, કારણ કે એમાં સિત્તેરથી પંચોતેર ટકા મારો સમાજ છે, નાનો સમાજ છે, દલિત સમાજ છે, દેવી પૂજક સમાજ છે, સમાજ છે, ભરવાડ સમાજ છે, ગઢવી સમાજ છે, રાજપૂત સમાજ છે, દરબાર સમાજ છે, પાટીદાર સમાજ પણ છે જેની પાસે જમીન નથી. એટલે હર અઢળક જનરલ તમામ સમાજ આવી જાય છે. તમામ સમાજ માટેનું આ એક લાગણી છે. દિલથી બધાય પોતાના નજીકના આગેવાનો હોય, નજીકના લાગુ પડતા હોય, પોતાના નેતા પોતાના વિસ્તારના, એના માટે એક ખરેખર સો ટકા એકવાર બોલી અને સાહેબના કાન સુધી આ મેસેજ પોગાડો કે સાહેબ, જ્યારે જ્યારે આ નુકસાની થાય છે ત્યારે ખેડૂતનું પાક નુકસાન થાય છે, સો ટકા એને પાકનું નુકસાનનું વળતર મળવું જોઈએ. પણ એની સાથે એક એક બીજો હાથ, ડાબો હાથ કહેવાય એનો, એ ખેડૂતનો ડાબો હાથ હોય ને એ ભાગ્યો એનો હોય, એનો ડાબા હાથને પણ નુકસાની છે, એના પરિવાર આખું ભાંગી પડે છે, એમના માટે પણ કાંઈક વિચારો બસ.